સમાચારમાં આગળ વાત કરીએ અરવલ્લીની, તો અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના રામગઢી ગામે પોલીસ સ્ટેશન હસ્તકની આઉટપોસ્ટ પોલીસ ચોકી વર્ષોથી જર્જરિત મકાનમાં કાર્યરત છે. રામગઢીના આજુબાજુના દસથી વધુ ગામોમાં આઉટપોસ્ટના હસ્તક આવેલા છે, જેમાં હાલ પોલીસ ચોકી ખંડેર જેવી સ્થિતિમાં જોવા મળી છે. વર્ષોથી ચાલતી આઉટપોસ્ટ પોલીસ ચોકી ઉપર આજ દિન સુધી જવાબદાર અધિકારીઓ કે તંત્રની નજર પડી હોય તેવું લાગતું નથી. પ્રજાની સલામતી માટે ફરજ બજાવતા કર્મીઓ જ સલામત ન હોય તેવું લાગી રહ્યું છે. તો બીજી બાજુ ખંડેર પોલીસ ચોકીની આસપાસ અસામાજિક તત્વોનો અડ્ડો હોય તેવું પણ દેખાઈ રહ્યું છે. ચોકીની આસપાસ દારૂની બોટલો અને દેશી દારૂની પોટલીઓ પણ જોવા મળી છે. ત્યારે પોલીસ વિભાગ દ્વારા નવીન પોલીસ ચોકી માટે તજવીજ હાથ સ્થાનિકો દ્વારા માંગ ઉઠી છે.
ઘણા વર્ષોથી રામગઢી પંચાયતની અંદર એક મોટું ગામ છે, તેમાં બહુ મોટી વસ્તી છે અને ત્યાં આઉટપોસ્ટની વારંવાર અમે ઉપર સરકારશ્રીને રજૂઆતો કરી છે, છતાં એનું મેન્ટેટ થઈ ગયું છે, એની જગ્યા પણ ફળવાઈ ગયેલી છે, એનું બિલ પણ બની ગયેલું છે, છતાં એનો કોઈ તાકીદે એની એક્શન લેવામાં નથી આવતી. અને આ વિસ્તારની અંદર દારૂથી લોકો પરેશાન છે અને બહુ ઝઘડા થાય છે. એટલે સવારે એ ઝઘડાનું નિરાકરણ લાવવા માટે મેઘરજ તાલુકાની પોસ્ટ ઓફિસે હા પોલીસ ચોકી જઈને અમારે રજૂઆતો કરવી પડે છે. ત્યાંથી સાહેબશ્રી આવતા અહીં સમય લાગે અને અહીંયા તોડફોડ થાય, લડાઈ ઝઘડા થાય, એ નિરાકરણ માટે અમે વારંવાર રજૂઆતો કરી છતાં એનું નિરાકરણ થતું નથી. તો અમે સરકારશ્રીને રજૂઆત કરીએ કે જગ્યા છે, એના આઉટપોસ્ટનું જે મકાન છે એ અત્યારે ખંડેર હાલતમાં પડ્યું છે, તો એને અત્યારે દારૂની પોટલીઓના બધા કાગળિયો બહુ પડ્યો છે, રાત્રે દારૂ પીવાય છે, દિવસે દારૂ પીવાય છે અને વારંવાર અહીં ઘણી બધી ગાડીઓ પણ દિવસે જતી હોય અને રાત્રે પણ જતી હોય છે. અને અહીંયા રામગઢીની અંદર અત્યારે હવે ટૂંક સમયની અંદર નવરાત્રિનો અને દિવાળીનો તહેવાર આવવાનો છે, એ સમયે આ દારૂનો બહુ મોટો વેપાર થશે. તો એના પહેલાં અમારા રામગઢી વિસ્તારની અંદર આ તાકીદે આઉટપોસ્ટ મંજૂર કરી તાત્કાલિક સર્વે કરી એને ચાલુ કરે એવી અમે અમારા ગ્રામજનોની
વારંવાર દારૂની પોટલીઓ વેચાય છે, હો કોઈ તાકેદારી નથી. આવું કહેવાથી પોલીસ ચોકી માટે હોવા છે, પણ બધા ભેગા થઈને જેવું તેવું ખેલ કર્યું છે. અમારે પછી મેઘરજ જવું પડે છે, કંઈ હોમું જોતા નથી મેઘરજવાળા. હું એના માટે ત્રણ ચાર વખત રજૂઆત કરી અમે, તો કોઈ પણ દલીલ હા ભરતા આવું પોલીસ થતું નથી.
આઉટપોસ્ટ
અને આ લોકો કહે કે જગાની કમી છે, તો જગા માટે અમે છૂટ આપી છે, તો જગા તમે જે જોટલે લઈ લો, તો પણ અમારો કોઈ વોક નથી, કેમ થતું નથી આટલા વર્ષોથી?
પણ હા તાકીદે કરવું.
અમે તાકીદે કરવું પડે તૈયારીમાં, એ અમારી ભલામણ છે.